દુષ્કર્મ કેસમાં આજીવન કેદની ભોગવી રહેલા આસારામને હાઈકોર્ટ સ્વાસ્થ્યના આધાર પર મળેલા શરતી જામીન બાદ સુરતમાં આગમન. આશ્રમના ગેટ પાસે હજારો અનુયાયીઓ ઉમટી પડ્યા. ઢોલ, નગારા, દીવડા અને લાઇટિંગ સાથે ભવ્ય સ્વાગત કરાયું. અનુયાયીઓમાં ભારે ઉત્સાહ, ઘણા ભક્તો હાથ જોડીને અભિવાદન કરતા નજરે પડ્યા. આખા આશ્રમમાં રોશની, શણગાર અને રંગોળીઓ, જાણે તહેવારનો માહોલ. આસારામ ત્રણ દિવસ સુરત આશ્રમમાં રોકાશે. ખાસ આયુર્વેદિક સારવાર અને સાધકો સાથે મુલાકાતનો કાર્યક્રમ છે. કેમેરામેન સેનિલ વિરાણી સાથે વિશાલ છેઠા, માનવ પ્રભા ન્યૂઝ, સુરત.
અમારા વિડિયોની નવી નવી અપડેટ મેળવવા માટે સબસ્ક્રાઇબ કરો માનવ પ્રભા ન્યૂઝ ચેનલને, બેલ આઇકન ક્લિક કરો લેટેસ્ટ વીડિયો સૌથી પહેલા મેળવવા માટે.